રાજકુમારી રત્નપ્રિયા એક પૌરાણિક કથા. પ્રાચીન સમયમાં વિજયનગર નામનું એક સમૃદ્ધ રાજ્ય હતું. એ રાજ્યના રાજા મહારાજા વિક્રમસિંહ ન્યાયપ્રિય અને પ્રજાલક્ષી હતા. તેમના દરબારમાં દરેકને સમાન હક મળતા અને રાજ્ય શાંતિથી ભરેલું હતું. તેમની એકમાત્ર પુત્રી રાજકુમારી રત્નપ્રિયા સુંદરતા અને બુદ્ધિમાં અનન્ય હતી. પણ તે માત્ર એક રાજકુમારી નહીં, એક વીરાંગના પણ હતી. વિજયનગર પર સંકટ. એક દિવસ પડોશી રાજ્યના રાજા વીરદેવસિંહજી વિજયનગર પર ચઢાઈ કરવાનો નિર્ણય કર્યો. વિજયનગરની સમૃદ્ધિ, વૈભવ જોઈને તેણે પોતાની સેના તૈયાર કરી અને રાજ્યની ઉપર આક્રમણ કર્યું. રાજા વિક્રમસિંહ યુદ્ધ માટે તૈયાર થયા, પણ દુશ્મનની સેના બહુ મોટી. રાજકુમારીની હિંમત. આ સંકટના સમયે રાજકુમારી રત્નપ્રિયાએ દરબારમાં આવીને કહ્યું, પિતાશ્રી, હું પણ આ યુદ્ધમાં જોડાઈશ. મારે મારા રાજ્ય અને પ્રજાનું રક્ષણ કરવું છે. આ વાત સાંભળીને મહારાજા પહેલા તો સંકોચાઈ ગયા, પણ રત્નપ્રિયાની દ્રઢ નિશ્ચય જોઈને તેમણે તેને યુદ્ધ માટે તૈયાર થવા કીધું. વીરતા અને કૌશલ્ય. રત્નપ્રિયાએ પોતાના માટે એક વિશેષ યુદ્ધ વસ્ત્ર તૈયાર કરાવ્યા અને રાજકુમારી રાજકુમારોની જેમ શસ્ત્રો ચલાવવાનો મહાવર કર્યો. એક રાતે જ્યારે દુશ્મન સેનાએ રાજ્ય પર હુમલો કર્યો, ત્યારે રત્નપ્રિયા અગ્રેસર બની. તે ઘોડા પર સવાર થઈ હાથમાં તલવાર લઈને રણમેદાનમાં ઉતરી. તેના શૌર્ય અને યુક્તિ જોઈને દુશ્મનો દિગ્મૂઢ થઈ ગયા. તેણે પોતાની બુદ્ધિથી દુશ્મનોને ફસાવ્યા અને પિતાની સાથે મળીને હાર અપાવી. વિજય અને ગૌરવ. આ યુદ્ધમાં વિજય મેળવ્યા બાદ વિજયનગર પ્રજા અને દરબારીએ રત્નપ્રિયાને પ્રશંસાએ ઘેરી લીધી. મહારાજા વિક્રમસિંહે ઘોષણા કરી કે રત્નપ્રિયા હવે માત્ર એક રાજકુમારી નહીં, પણ વિજયનગરની રક્ષા માટે પ્રજાના હૃદયમાં એક વીરાંગના તરીકે વસશે. ઉપસંહાર.
આ કથા એ સાબિતી છે કે બુદ્ધિ સાથે કોઈ પણ સંકટ સંકટને જીતવા જીતી શકાય છે. રાજકુમારી રત્નપ્રિયાનું નામ ઇતિહાસમાં સોનાના અક્ષરોમાં લખાયું અને આજ સુધી તેની વાર્તા વીરતા અને.